ના ભાઈ, એ જ 120 વાળો 1200 રૂપિયા સુધી જવાનો છે. જય સ્વામિનારાયણ. રવિવારની સવારે રવિભાઈની યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિડીયોની શરૂઆત કરતા પહેલા આપનો પરિવાર આર્થિક રીતે સુખી, સ્વસ્થ અને સંપન્ન બની રહે એ બદલ ભગવાન સ્વામિનારાયણ ચરણોમાં પ્રાર્થના. એક અદ્ભુત વિષય શેરબજાર અને Human Psychology વિશે આજે વાત કરીશું આપણે. સૌપ્રથમ વ્યક્તિ જ્યારે શેરબજાર વિશે સાંભળે ત્યારે એને જુગાર લાગે, સટ્ટો લાગે, કારણ કે એની આજુબાજુના લોકો એના મગજની અંદર એવું ઠસાવી દીધું હોય છે. બે લાઈન તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહી છે. કઈ લાઈન મોટી? બધા કહેશે બીજી લાઈન. જરા ધ્યાનથી જોશો તો ખબર પડશે કે બંને લાઈન એક જ સરખી છે. મનુષ્યનો સ્વભાવ છે, કોઈ પણ વસ્તુ જોઈને તરત જ નિર્ણય લઈ લે છે, બરાબર? 6-7 મહિને આવું બધું શેરબજાર વિશે તમે સાંભળશો, પછી એકાદ વર્ષ સુધી કદાચ કોઈ ટ્રાન્ઝેક્શન અથવા ડીમેટ એકાઉન્ટ નહીં ખોલાવો, પછી તમે ડીમેટ એકાઉન્ટ ખોલાવશે માણસ, પછી એક સ્ટોક લેજે, પછી બે સ્ટોક, પછી 5 સ્ટોક, 30 સ્ટોક, 35 સ્ટોક, 50 સ્ટોક સુધી ભેગા થઈ જશે. આ સ્ટોક્સ અને મિત્રો સાથે, સગા સંબંધીઓ, ન્યૂઝપેપરમાં સાંભળી, અલગ અલગ મેગેઝિનોમાં સાંભળી અને થોડું ઘણું પોતાનું રિસર્ચ કરીને લીધા હોય છે. પછી પોર્ટફોલિયો એટલો મોટો મોટો થતો જાય છે કે એ પોતે તેના માટે કોઈ પેપર વર્ક કરતો નથી. કેમ લીધા એ એને પોતાને જ નથી ખબર હોતી, ક્યારે વેચવાના એ પણ એને ખબર નથી હોતી, બરાબર? અને ઘણી બધી વખત એ એપ્લિકેશન્સની અંદર જોતો જાય છે અને 10થી 15 વખત દિવસમાં જોવે છે. પરંતુ 10થી 15 વખત જોયા પછી ખરેખર તો એને રાખવાના 10થી 15 વર્ષ માટે હોય છે, તો 10થી 15 વખત કેમ ચેક કરે છે મને તો એ નથી ખબર પડતી. આવું 3, 4, 5 વર્ષ ચાલશે પછી કંટાળશે, બરાબર? આવું કોમન છે. સાયકોલોજી, બીજી સાયકોલોજીની વાત કરીએ તો પૈસા રોકાણ કર્યા છે તો નફો મળવો જ જોઈએ. ઉદાહરણ ઉપરથી સમજીએ. ઘણી વખત આપણે પૈસા ખર્ચીને ટિકિટ લઈ અને મૂવી જોવા માટે ગયા હોય અને આપણે લોકો વિશે સાંભળ્યું, લોકોના મુખે સાંભળ્યું કે સારું મૂવી છે, ટ્રેલર જોયું સારું મૂવી, પછી એટલું કંટાળાજનક મૂવી નીકળે છતાં પણ આપણે 3 કલાક પૂરા કરીને આવીએ છીએ. કેમ? પૈસા ખર્ચ્યા હતા એટલે પૂરું જ કરવાનું. બીજું ઉદાહરણ, કોઈ સારી રેસ્ટોરન્ટની અંદર ગયા હોઈએ એટલે ઘણા લોકોને અલગ અલગ વસ્તુ મંગાવવાનો શોખ હોય, એવી વસ્તુ મંગાવી લે, હવે ડીશની અંદર આવી જાય, ઘણી વખત ન ભાવતી હોય પણ એનો પ્રાઇસનું મેનુ જોઈને ખાઈ જાય. એટલે માણસનો સ્વભાવ છે કે પૈસા રોક્યા છે તો નફો થવો જ જોઈએ. તેવું જ રોકાણમાં કરીએ છીએ. શેર લીધા પછી એ ઘટતો જાય, ઘટતો જાય, ઘટતો જાય, નફો નથી થતો હતો છતાં પણ એને કાઢતા નથી. વાર્ષિક કેટલું વળતર મળે છે એવું કોઈ એપ્લિકેશન્સની અંદર બતાવવામાં આવતું નથી. અને જાતે કાઢતા તો ક્યાંથી આવડતું હોય, કારણ કે કમ્પાઉન્ડિંગ ઇન્ટરેસ્ટ છે, ન નીકળે. ફક્ત મ્યુચ્યુઅલ ફંડની એપ્લિકેશનની અંદર જ નીકળે. નુકસાન ઉપર નુકસાન કરીએ છીએ ને તો પણ મૂકી રાખીએ છીએ. સાયકોલોજી, ત્રીજી સાયકોલોજી સમજીએ, એવરેજ કરવાની નુકસાનમાં. એવરેજ 100 રૂપિયાનો શેર 80 રૂપિયા થાય બીજા લેવાના, 80નો 60 થાય બીજા લેવાના, 60નો 40 થાય બીજા લેવાના, અને 20 થઈ જાય ને ત્યારે તો હિંમત જ જતી રહી હોય.
પછી તો હું કરવું એ ખબર જ ન પડે. પણ પાછા એવું કે આપણે એમને બસ નાખી દેવા માટે જ લીધા છે, ભૂલી જ જવાના બધા પૈસા. એટલે ભાઈ, ભૂલી જવા માટે નાખ્યા તો દિવસમાં 4 વખત કેમ ચેક કરો તો પછી? હે ને, ભૂલી જવા નાખ્યા તો ભૂલી જાઓ પછી. ખોટી સાયકોલોજી. મિયો પડે ને તો તંગડી ઊંચી ને ઊંચી રાખવાની આદત છે ભાઈ. એવું નફામાં કેમ નથી કરતા? 100નો શેર 150 થાય બીજા લો, 150નો 200 થાય બીજા લો, 200નો 250 ત્રીજા લો, 250નો 500 થાય બીજા લો, એવું કેમ નથી કરતા? આ તો 100નો 150 થશે ને 150નો 120 થાય તો 20% નફો મળી ગયો, કાઢી નાખ્યો, વેચી નાખ્યો. ના ભાઈ, એ જ 120 વાળો 1200 રૂપિયા સુધી જવાનો છે. શું કરવા વારંવાર ટેક્સ ભરો છો? આ ત્રણેય સાયકોલોજી સમજવા જેવી છે. યુવલ નોઆ હરારીનું એક પુસ્તક તમે વાંચો, માનવજાતિનો સંક્ષિપ્ત ઇતિહાસ, અને મોર્ગન હાઉસેલનું સાયકોલોજી ઓફ મની તમે વાંચો, તો તમને આઈડિયા આવશે કે આ સાયકોલોજી કેવી રીતે કામ કરે છે અને શેર માર્કેટના મોટા ખેલાડીઓ આપણી સાયકોલોજી સાથે કેવી રીતે રમી રહ્યા છે. ટાઈમ ઘણી વખત આ પુસ્તકો વાંચવાનો ટાઈમ જ નથી હોતો આપણને. ભલે રવિભાઈ ગમે તેટલી વખત બોલે, પણ વાંચવું કોને છે ભાઈ? ઇઝી ગોઈંગ જોઈએ છે ભાઈ. દુનિયામાં કોઈ વસ્તુ સરળ છે જ નહીં. લોકો શેર બજારની અંદર વળતર કમાવા માટે આવે છે, પણ ફક્ત ને ફક્ત રોમાંચ લઈને જાય છે. રોમાંચ ક્યાં લેવાનો હોય? રોમાંસમાં. પણ લોકો ઇન્વેસ્ટમેન્ટમાં રોમાંચ લે છે. ખરેખર ખોટું છે. મ્યુચ્યુઅલ ફંડ જેવી સારી પ્રોડક્ટ આપણી પાસે છે જ. 12%થી માંડીને 25% સુધીના રિટર્ન્સ આપી રહ્યા છે, તો કેમ એની પર નહીં? જો તમારે આવી પ્રોડક્ટમાં રોકાણ કરવું હોય તો મારો નંબર ડિસ્ક્રિપ્શનની અંદર આપેલો જ છે. તમે અમને ફોન કરજો, અમે તમને 100% નહીં પણ 500% સંપત્તિ બનાવીને આપીશું, એની ગેરંટી છે. બાકી જાગે ત્યાંથી સવાર. રોમાંચ મળવો એ જરૂરી નથી. એવું ના થાય કે ટેન્શનમાં ઘણી વખત રોમાંચ કરવાનું ભૂલી જઈએ આપણી લાઈફ સાથે. જય સ્વામિનારાયણ.